નમસ્તે. રાંધણ છઠ અને શીતળા સાતમનો મહિમા અને વ્રત કથા શું છે, સાંભળો અહીં. પવિત્ર શ્રાવણ મહિનામાં અનેક તહેવારો આવે છે. શ્રાવણ સુદ કે વદ સાતમનો તહેવાર શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે. ઘણા લોકો સુદની સાતમ તો ઘણા લોકો વદની સાતમ ઉજવે છે. રાંધણ છઠ શીતળા સાતમના એક દિવસ પહેલા આવે છે. રાંધણ છઠ એ એક સ્વતંત્ર તહેવાર નથી, પરંતુ શીતળા સાતમનો એક ભાગ છે, જે શીતળા દેવીને સમર્પિત ધાર્મિક તહેવાર છે. એક ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન krishnaના જન્મના બે દિવસ પહેલા તેમના મોટા ભાઈ બલરામનો જન્મ થયો હતો. આ દિવસ જે શ્રાવણ મહિનાના વદ પક્ષમાં આવે છે તેને રાંધણ છઠ તરીકે ઓળખવામાં આવે છે. છઠના દિવસે ઘેર ઘેર નીત નવા ભોજનો બનાવવામાં આવે છે. એક લોક માન્યતા મુજબ છઠની રાત્રે શીતળા માતાજી ઘરે ઘરે ફરે છે અને ચૂલામાં આડોટે છે, જેથી લોકો રાંધણ છઠની રાત્રે બધી રસોઈ પૂરી કર્યા બાદ ઘરના ચૂલાને ઠારી, બંધ કરી, સાફ સફાઈ અને પૂજા કરે છે. ત્યારબાદ સાતમના દિવસે છઠનું જ ઠંડુ ભોજન લેવાનું હોય છે. સાતમની સવારે છઠની સાંજે બનેલી વાનગીને એક થાળમાં લઈ સાથે ઠંડુ દૂધ, જળ, ચંદન, ચોખા, કંકુ વગેરે સુગંધિત દ્રવ્યો દ્વારા શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. પછી પોતાની મનોકામના મનમાં વ્યક્ત કરી નમસ્કાર કરે છે. શીતળા માતા ઘરમાં બધા પ્રકારના તાપ સંતાપને શાંત કરનાર દેવી છે. શીતળા માતાની પૂજા કર્યા પછી છઠની સાંજે બનાવેલા ભોજન ઠંડા જ ખાવામાં આવે છે. શીતળા સાતમના શુભ દિવસે શ્રદ્ધાળુઓ ખાસ પ્રકારે પૂજા વિધિથી સંપૂર્ણ વર્ષ માટે સુખી અને રોગમુક્ત રહેવા માટે પ્રયાસો કરે છે. શીતળા સાતમની કથા પ્રમાણે એક ઘરની દેરાણી અને જેઠાણીએ રાંધણ છઠના દિવસે વિવિધ પ્રકારની વાનગીઓ રાંધી હતી અને ચૂલો સળગતો રાખીને સૂઈ ગયા હતા. રાત્રે સુમસામ શાંતિમાં શીતળા દેવી ફરવા નીકળ્યા અને દેરાણીના ઘેર આવી ચૂલામાં આડોટવા જતા જ આખા શરીરે દાઝી ગયા. તેથી શ્રાપ આપ્યો, જેવી મને બાળી તેવું જ તારું પેટ એટલે તારી સંતતિ બળજો.
બીજા દિવસે સવારે જોયું તો દેરાણીનું બાળક દાઝેલું હતું. આ જોઈને દેરાણી કલ્પાંત કરવા લાગી. કોઈએ કહ્યું કે નક્કી આ શીતળા માતાનો કોપ છે. આ સાંભળી દેરાણી દાઝેલા બાળકને ટોપલામાં લઈને વન વન ભટકવા લાગી. વનમાં એક બોરડી નીચે તેને વૃદ્ધ દોશી દેખાયા. દોશીએ દેરાણીને બોલાવી. તે ત્યાં ગઈ. દોશીના કહેવા પ્રમાણે દેરાણીએ દોશીના માથાને સાફ કર્યું અને આ રીતે દોશીની સેવા કરવાથી દોશીએ કહ્યું, જેવી મને ઠંડક આપી તેવી તને ઠંડક મળજો. એમ કહી તેના દીકરાને સ્પર્શ કર્યો તો તે સજીવન થયો. શીતળા માતાએ દર્શન આપી તેને ઘરે મોકલી. તેના ઘરે ધન ધાન્યની વૃદ્ધિ થઈ અને સ્વસ્થ સંતાનની પ્રાપ્તિ થઈ. આ ઉપરાંત ધાર્મિક મહત્વ એવું છે કે આપણું પાલન પોષણ કરનાર અન્નને જેમ શાસ્ત્રોએ દેવતા કહ્યા છે તે રીતે અગ્નિને પણ દેવતા કહ્યા છે. અગ્નિ પૂજનની પણ આ પ્રચલિત વિધિ છે. વળી વ્યવહારિક કારણ એવું પણ છે કે રાંધણ છઠના દિવસે રસોઈ કરી સાતમના દિવસે સ્ત્રીઓ રસોઈના કામમાંથી મુક્ત રહી શકે, જેથી કરીને આવનારા બે દિવસ જન્માષ્ટમી અને પારણા નોમની તૈયારી થઈ શકે છે. આ હતી રાંધણ છઠ અને શીતળા સાતમનો મહિમા અને વ્રત કથા. ધન્યવાદ.